વડોદરાના ગોત્રે વિસ્તારમાં ઈએસઆઈ હોસ્પિટલ રોડ પર ઓગણત્રીસ મે બે રોજ સવારે નશામાં ધૂત કાર ચાલકે ત્રણ વાહનો ને ટક્કર મારતા અકસ્માત સર્જાયો આ ઘટનામાં વિજય કુમાવત નામના કાર ચાલકે ઓટો રિક્ષા ટુ વ્હીલર અને ટેમ્પોને ને અડફેટી લીધા જેમાં ઓટો ડ્રાઈવર અને ટુ વ્હીલર પર સવાર મહિલાને સામાન્ય ઈજાઓ પહોંચી કારમાં વિજય સાથે વ્રજ બારોટ પણ હાજર હતો અકસ્માત બાદ સ્થાનિક લોકો બંનેને પકડીને પોલીસના હવાલે કર્યા પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે વિજય કુમાવત ટ્રાયલ્સ કોન્ટ્રાક્ટર છે અને વ્રજ બારોટ પેથલાડનો રહેવાસી છે કારમાંથી બે બી ટીન મળી આવ્યા હતા અને બંને આરોપીઓ નશાની હાલતમાં હોવાનું નિર્ધારિત થયું પોલીસે બંનેની ધરપકડ કરી અને ઘટના સ્થળે લઈ જઈને રાત્રિના સમયે ઘટનાનું પુનઃનિર્માણ કર્યું આ ઘટના વડોદરામાં નશામાં વાહન ચલાવવાના વધતા કેસોની ચિંતા વધારતી છે માત્ર થોડા દિવસો પહેલા ચાણી વિસ્તારમાં પોલીસ અધિકારી વાયજ પઢિયાર પણ નશાના વાહન ચલાવતા પકડાયા હતા જેમાં તેમણે એક કાર અને ટુ વ્હીલરને ટક્કર મારી હતી આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો અને તેમની સામે એફઆઈઆર નોંધાઈ હતી આ પ્રકારની ઘટનાઓથી શહેરમાં નશામાં વાહન ચલાવવાના કેસોની ગંભીરતા સ્પષ્ટ થાય છે પોલીસે આ મામલામાં કડક પગલાં લેવાની જરૂરિયાત વ્યક્ત કરી છે અને નશામાં વાહન ચલાવનાર સામે કડક કાર્યવાહી કરવાની ચેતવણી આપી છે જાહેર સુરક્ષા માટે આવા કિસ્સાઓમાં તાત્કાલિક અને કડક પગલાં જરૂરી છે આજે સવારે સાડા ની આસપાસ ગોત્રી પોલીસ સ્ટેશન વિસ્તારમાં હરિનગર બ્રિજથી પ્રથમ ચાર રસ્તા તરફ જતા એસબીઆઈ બેંક આગળ એક અકસ્માતનો બનાવ બનેલ જેમાં પોલીસને જાણ કરતા પોલીસે સ્થળ પર પહોંચી અને જે અકસ્માત કરનાર કરનાર જે વાહન છે એમાં બેસેલ વિસમો માણસો ને ચેક કરતા તેઓ નશો કરેલ હાલતમાં હોવાનું જણાઈ આવેલ અને ગાડીમાંથી એક બીએની વોટર પણ મળેલ તે બાબતે ગોત્રી પોલીસે અ બંને જે વાહન ચાલક અને એની સાથે બેસેલ બંને પીધેલી હાલતમાં હોય તે વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી અને કોત્રી પોલીસ સ્ટેશનમાં ત્રણ અલગ અલગ ગુના દાખલ કરવામાં આવેલ છે એ હાલમાં તપાસ ચાલુ છે કાર્યવાહી સાથે એક જે છે એ પ્રોહિબિસનનો પ્રદેશનનો ગુનો છે એક ગુનો છે અકસ્માતનો ગુનો છે અને એક ડ્રિંક એન્ડ ડ્રાઈવ ગુનો છે હા બંને માણસો જે છે એ લીધેલી હાલત હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાયેલ છે જે બાબત એમનું મેડિકલ ને એ કરવામાં આ જે અકસ્માત થયો એમાં પ્રથમ રિક્ષા સાથે વાહન અથડાયું ત્યાંથી એક એક્સયુવી ગાડી જે ઉભી હતી એને અથડાયું અને બીજા એક એક્ટિવા ચાલકને વાહન ચાલકો જે છે એ અંદર સિટી માંથી પોતાના ઘર તરફ જતા શું છે જે વાહન ચલાવતા હતા એમનું નામ છે વિજય શિશુપાલ અને એની સાથે બેઠેલા હતા એમના મિત્ર છે વ્રજ નરેન્દ્રભાઈ એ દિશામાં તપાસ ચાલુ છે આમાં જે વિજય છે એ આપણે ટાઇલ્સ નો કોન્ટ્રાક્ટર છે જયારે આ વ્રજ છે એ હાલમાં કોઈ કામ ધંધો કરતો નથી જે ગુનાહિત સમયે લોકો જે ચેકિંગ લોકો હોય હોય છે પોલીસ સતત કલાક એની કાર્યવાહી ચાલુ જ હોય છે